પછી બીજી વાત કરી કે તમારી જેટલી ઇલેક્ટ્રિસિટી વપરાય એનું જે કંઈ બિલ આવે તમારે એક પૈસો બિલ ભરવાનો નહીં, એનો ખર્ચો પણ સરકાર આપશે. અને ત્રીજું તો જબરજસ્ત આપણને હલાવી દે એવી વાત એ છે કે અમે તો દુબઈની અંદર જઈને આવ્યા, અબુધાબીની અંદર જઈને આવ્યા, તો ત્યાં આગળ કંઈ એટલો બધો વરસાદ પડતો નથી કે જેના કારણે કરીને તળાવ ભરેલા હોય અને એનું મીઠું પાણી આપણને વાપરવા મળે. ત્યાં તો દરિયાની અંદરથી જ ખારું પાણી લઈ એને મીઠું કરી અને મીઠું કર્યા પછી એને આપણને બધાને સપ્લાય આપવાનો. તો પાણી જેટલું આવે ને એ બધા જ પાણીનું ટોટલી બિલ પણ સરકાર કે અમે ભરશું. અને આપણા મંદિરની બાજુમાં બહુ જ મોટી જબરદસ્ત પોલીસ ચોકી, મોટું પોલીસ સ્ટેશન ઊભું કર્યું. અને એની સાથે સાથે ત્યાં આગળ મિલિટરીની ટીમ ફરે, બે ગાડીઓ પોલીસની ફરે અને અંદરના ભાગની અંદર સિક્યુરિટી ગાર્ડ બધા બધી જગ્યાએ. રવિવારની સભામાં છેક ત્યાંના ક્યાંના દૂર દૂરથી આવતા હરિભક્તોને પણ આપણે BAPS સંસ્થા તરફથી એને પાસ આપેલો હોય, એ પાસ અંદર લઈને જાય તો જ અંદર જવા દે, બાકી અંદર જવા ના દે. અને એ પ્રમાણે ત્યાં આગળ આ પ્રમાણે કાર્ય થયું. તો આપણને ખબર પડે કે પ્રમુખ સ્વામી મહારાજને મહંત સ્વામી મહારાજના સંકલ્પમાં કેટલી જબરજસ્ત તાકાત હશે કે જેના કારણે કરીને આ પ્રમાણે આ અબુધાબીની અંદર મંદિર થયું. અને હવે મજાની વાત તો એ આવે છે કે જ્યારે એ મંદિરની અંદર ઈંટો વાપરવાની હતી, આપણી જે અહીંયા આગળ બ્રિક્સ કે છે ને બધી લાલ કલરની ઈંટો ત્યાં બનાવે તો એને મોંઘી બહુ પડે અને પાછી આપણે જેવી જોઈએ એવી બને નહીં. એક હવે અહીંથી કદાચ લઈ જાય તો અહીંથી લઈ જવાનો ટ્રાન્સપોર્ટનો ખર્ચો બહુ થાય. હવે બન્યું કેવું, મહંત સ્વામી મહારાજે ખાલી એટલું લખેલું હતું કે રાજા રખેવાળ બનશે અને બધાનો સાથ સહકાર મળશે. એક ભાઈ પોતે ત્યાં આગળ અબુધાબી મંદિરનું કામ ચાલતું હતું ને એને એમ થયું, લાવ શું ચાલે છે જોવા તો જવું, એમ કરીને જોવા માટે ત્યાં અંદર આવે છે, સંતોને મળે છે અને આમ બધું કામ જોઈને એને ત્યાં આગળ એ ભૂમિ ઉપર મહંત સ્વામી મહારાજે પોતે ખાત વિધિ કરી, જેને શિલાન્યાસ કર્યો, એ ભૂમિ ઉપર પુષ્પ પધરાવ્યા. એ ભૂમિનું કામ હજી મંદિરનું ચાલે છે. એની અંદર એને પોતાને અંતરની અંદર આમ વિચાર આવ્યો કે મારું આપણે પણ કંઈક આમાં સેવા કરવી જોઈએ. એટલે એણે કહ્યું કે મારે કંઈ સેવાની જરૂર હોય તો મને કહેજો. એટલે સંતોએ પૂછ્યું કે તમે શું કરો છો? તો કે મારું ટ્રાન્સપોર્ટનું બહુ મોટામાં મોટું કામ છે, શિપની અંદર શિપિંગ, જે મોટા મોટા સ્ટીમરો છે ને એ મારી મોટી બધા જ દેશોની અંદર જાય છે અને બધા દેશોમાંથી આવે છે.
એટલે સંતોએ કીધું કે અમારે ત્યાં India થી ઈંટો લાવે, 9 લાખ ઈંટો, એક બે નહીં, ઈંટો લઈ આવવાની છે. મને કે બધી સેવામાં આવી જશે. અને 9 લાખ ઈંટો લાવવાનું ભગીરથ કામ એક જ વ્યક્તિએ, નહીં તિલક, નહીં ચાંદલો, નહીં કંઠી, પણ આ સ્થાન ઉપર જઈને જોયું અને જોતાની સાથમાં એને કહ્યું કે મારા તરફથી એક પણ પૈસો લેવામાં આવશે નહીં. આપણને અહીંયા જે 7 રૂપિયા ઈંટો પડતી હતી અને એ બાકીનું 7 રૂપિયાનું કાર્ટિંગ ચડી જતું હતું, એને બદલે આપણને ઈંટો પણ સેવામાં મળી અને અહીંથી ઈંટો ત્યાં મોકલવાનું કામ પણ ત્યાં આગળ સેવામાં થયું. ત્યારે વિચાર કરવાનો કે મોટા પુરુષના શબ્દની અંદર કેટલી જબરજસ્ત તાકાત છે. હવે એવા પુરુષને જ્યારે આપણે પ્રાપ્ત કર્યા છે ત્યારે આપણા મનની અંદર બરાબર હિંમત અને બળ રાખવાનું. આપણે કોઈ પણ કારણોસર વ્યવહારની અંદર, પરિવારની અંદર, ધંધાની અંદર, નાના મોટા નોકરીની અંદર કોઈ પણ પ્રકારના પ્રશ્ન આવે ને તો પ્રશ્નની અંદર હરહરી જવાનું નથી. કારણ કે આપણને આવા સંત મળ્યા છે જેના બોલ્યા પ્રમાણે થાય. આજે લોકોને બધાને પોતાના મનની અંદર વિશ્વાસ આવે છે કે મહંત સ્વામી મહારાજ જેમ કહેશે ને એમ થશે. અને આજે તમે જોવો તો મહંત સ્વામી મહારાજ ઉપર રોજના કેટલા પત્રો આવે છે અને પત્રોની અંદર સ્વામી પોતે એ પત્રનું વાંચન કરનાર સેવક સંત વાંચી લે અને પછી સ્વામી એમને કે કોઈએ પૂછ્યું કે બાપા મારે કેનેડા સેટ થવું કે લંડન સેટ થવું, તો મહંત સ્વામી મહારાજ કે તમારે કેનેડા જવાનું નથી અને લંડન જવા નથી, તમે દેશમાં સેટ થઈ જાઓ. અને જ્યારે એમ એને આજે હમણાં થોડા દિવસ પહેલા જ મને એક યુવક મળ્યો હતો અને એણે કીધું બાપાએ મને અહીંયા સેટ થવાનું કીધું. મેં કીધું તને કેમ લાગ્યું? મને કે સારું થયું, આ કેનેડામાંથી કેટલા તો હવે પાછા આવવાનો વિચાર કરે છે. એટલે મારા તો લેવા દેવા વગરના 10-15 લાખ રૂપિયા જતા રહે, તેના બદલે અહીંયા હું 10-15 લાખ નાખીને લોન લઈને ધંધો ન કરું, ધંધે લાગી ગયો. એટલે મોટા પુરુષ જે કંઈ બોલે છે, જે કંઈ પોતે નિર્ણય આપે છે, નિર્ણયની અંદર આપણે વિચાર કરીએ ને તો આપણને ખબર પડે કે એની અંદર કેટલી બધી શક્તિ ને તાકાત પડેલી છે. મહંત સ્વામી મહારાજ પોતે ત્યાં આગળ પ્રતિષ્ઠાની અંદર જવાના હતા અને તે વખતના સમયની અંદર સંતોએ નક્કી કર્યું કે બાપા માટે આપણે પ્લેન મોકલવું. તો એક ભાઈ ત્યાં આગળ મંદિરની અંદર આંટો મારવા આવ્યા છે, જોતા જોતા બધું, અને સંતોને વાત કરી કે શું કરો છો તમે? તો કે બસ મારા તો કેટલા બધા ફ્લાઇટ મારી પોતાની વ્યક્તિગત છે, બધી આ દુનિયાની અંદર ઉડે જ છે. અને ત્યારે એમણે કહ્યું કે અમારા ગુરુ મહંત સ્વામી મહારાજ પ્રતિષ્ઠા કરવા માટે અબુધાબીની અંદર આવવાના છે, તો તમારી ફ્લાઇટની વ્યવસ્થા કે થઈ જાય ને એમાં શું ચિંતા કરો છો, તમે કયો એ તારીખે, પણ બીજા કોઈને કહેતા નહીં. હવે મારી જ ફ્લાઇટની અંદર મહંત સ્વામી મહારાજ પ્રતિષ્ઠા કરવા આવશે.
અને એ પ્રકારે એણે કીધું. હવે જ્યારે મહંત સ્વામી મહારાજને તો હવે ચાલવાની થોડીક તકલીફ છે, એટલે ઓલી વ્હીલચેરની અંદર બેસાડીને પ્લેનની અંદર લઈ જવા પડે. હવે એની પાસે જે ફ્લાઇટ હતી ને એના દરવાજા વ્હીલચેર અંદર જઈ શકે નહીં એવું, અને વચ્ચેના ભાગની અંદર પણ થોડી જગ્યા ઓછી હોય એટલે વ્હીલચેર અંદર પણ ન જઈ શકે એવા બધા પ્લેન હતા. એટલે સંતો બીજું કંઈક તપાસ કરતા હતા કે હવે આવું મોટા દરવાજાવાળું કોકનું પ્લેન મળી જાય તો આપણે એ પ્રમાણે ભલે ને એને ભાડે આપણે રાખીને પણ મોકલીએ. અને ત્યાં એને ખબર પડી કે તમે કંઈક મૂંઝવણમાં છો તો ચિંતા ન કરતા, તમારે જેટલા પહોળા દરવાજાવાળી આ પ્લેન તમારે જોઈએ છે એવું પ્લેન હું ભાડે લઈ આવું છું અને એનું ભાડું હું આપી દઈશ, અને એ પ્લેન લઈને પણ મારી પોતાની અંગત સેવામાં આ પ્લેનની અંદર બેસીને આવે. અને મહંત સ્વામી મહારાજ એ પ્લેનની અંદર ગયા ત્યારે આપણે વિચાર કરવાનો કે જે દેશની અંદર ઘંટડી ખખડાવી કે મૂર્તિ લઈ જવી એ આપણા માટે કેટલું કપરું કામ હતું, એ દેશની અંદર આજે આપણે ગુણાતીત પરંપરા દ્વારા કેવું વિરાટ કાર્ય થાય છે. આજે તમે જોવા જાઓ તો દુનિયાભરની અંદર મોટી મોટી હસ્તીઓ બધે, તમે જોજો, આમાંય તમે અમેરિકા કે બીજા બધા દેશોમાં ફરો એના કરતા દુબઈ અબુધાબી ફરો ને એટલે તમને એમ લાગે કે દુનિયા ફરવાની હવે જરૂર નથી. એટલે લોકો બધા ત્યાં દુબઈ તો જતા જ હોય છે, પણ ત્યાં જાય ને એટલે એને ત્યાં આગળ એરપોર્ટ ઉપર મહંત સ્વામી મહારાજનો ફોટો મૂકેલો છે. અને અમે તો ત્યાંની એ લોકોના રાજાની જે મસ્જિદ છે ને, મસ્જિદની અંદર અમે ગયા ને ત્યાં બધા ધર્મગુરુના ઘણા ખરાના ફોટા છે. એમાં પહેલો જ ફોટો મોટો જબરદસ્ત, આ 20 ફૂટ બાય તમે કહ્યો હતો 18 ફૂટનો મોટો મહંત સ્વામી મહારાજનો ફોટો એની મસ્જિદની અંદર મૂક્યો હોય આપણા હિન્દુ ધર્મગુરુનો, એવો કોઈ ઇતિહાસ હોય ને તો જોયા આવો, માત્ર દુબઈની અંદર છે. તો આપણે વિચાર કરવાનો કે આવા મોટા પુરુષની જ્યારે આપણને પ્રાપ્તિ થઈ છે ત્યારે આપણે આપણા મનની અંદર લેશ માત્ર હરહરી જવાનું નહીં, લેશ માત્ર ગભરાવાનું નહીં. સત્સંગ 1.25 આની કરવાનો. સત્સંગ કરવાથી જ આપણા જીવનની અંદર આપણને બળ અને પ્રેરણા મળશે. એટલે એટલા માટે યોગીજી મહારાજ જે બોલે એ થાય, પ્રમુખ સ્વામી મહારાજ જે બોલે એ થાય. અને બાપાએ 1984ની અંદર મહેસાણાની અંદર જન્મજયંતિ ઉજવવાનો સંકલ્પ હરિભક્તોનો હતો, પણ કેટલા હરિભક્તો? 200 હરિભક્તો, માંડ ગણ્યા ગાંઠા હરિભક્તો હશે. એક એક તાલુકા લેવલના ગામની સ્થળની અંદર 15-20 15-20 હરિભક્તો હોય, ગામડાઓની અંદર 2-5 2-5 હોય, કોઈક જગ્યાએ તો 1-2 1-2 જણા હોય. પણ તે વખતે પ્રમુખ સ્વામી મહારાજને આ જન્મજયંતિ મહોત્સવ ઉજવવા માટેનો એમણે અમને આદેશ આપ્યો, હા પાડી, સંમતિ આપી. અને તે વખતે બાપાએ અમેરિકાથી પત્ર લખ્યો હતો કે તમારે મહેસાણાની અંદર સમયો સર્વોપરી થશે. ત્યારે એ વખતે તો અમે બધા તાલુકા વાઇઝ બધા હરિભક્તોને મોકલતા, અને અહીં બેઠા છે રામભાઈ સાહેબ ને બધા, એ લોકો એ વખતના સમયની અંદર કલોલ તાલુકાના ગામડામાં ફર્યા અને એ વખતે 2000 મણ ઘઉં ભેગા કર્યા. તો એક વિશ્વ વિક્રમ સર્જાય એવું કાર્ય તે વખતે પ્રમુખ સ્વામી મહારાજ એવું નહોતું લખ્યું તમે ઘઉં ભેગા કરો બહુ સારા થશે, પણ એક વાક્ય એવું બોલ્યા અને લખ્યું કે સર્વોપરી સમયો થશે. અને આપણે જોયું સંસ્થાની અંદર કે મુઠ્ઠીભર હરિભક્તોએ આ પ્રમાણે દરેક તાલુકાની અંદરથી 12,000 મણ ઘઉં અને આ પ્રમાણે યજ્ઞની અંદર યજ્ઞના યજમાનો બનીને આખો સમયો પૂરો કર્યો. અને પૂરો કર્યા પછી પણ સ્વામી બાપાએ મહેસાણાને અને મહેસાણા જિલ્લાના દરેક ગામડાના હરિભક્તોને એક મંદિરની ભેટ આપવા માટે સંકલ્પ કર્યો. સ્વામી ઓલી હામે જમીન છે ને એ આપણે લેવી છે અને એ લોકોને તમે લઈને મુંબઈ આવજો. હવે એ બધા તમને ખબર તો છે કે જમીનની અંદર તો વધારે હડ્ડો જમાવીને બેઠા હોય એને મનાવવા બહુ અઘરા, એ પોતાની તો હોય જ નહીં પણ કબજો કરીને બેઠા હોય એટલે પોદળો પડે તો કાંકરા લે એમ સમજીને. એટલે એ વખતે એને મુંબઈ લઈ ગયા ત્યારે ઓહો સ્વામિનારાયણ વાળા પાસે ક્યાં પૈસાનો તૂટો છે કે એમ કરીને આ તો આભા બની ગયા. પણ પ્રમુખ સ્વામી મહારાજે સંકલ્પ કર્યો હતો કે એ જગ્યા ઉપર મંદિર કરવું છે અને એના કારણે કરીને ગુરુ પૂનમના દિવસે જ્યાં 45,000 હરિભક્તો સવારના બાબાના દર્શન કરવા આવેલા, એ જ દિવસે અમારા રામભાઈના બાપુજી હતા ભુલાભા, અને એમને લઈને ખેરવાવાળા હરગોવિંદભાઈ અને એ બધા કંપની બધી ભેગી હતી, એ બધાને લઈને ત્યાં આગળ બોચાસણ ગયા અને પ્રમુખ સ્વામી મહારાજે સંકલ્પ કરી દીધો હતો કે અહીંયા મંદિર કરવું છે અને આ ભૂમિ કેટલાય સમયથી તપ કરે છે, અક્ષર અને પુરુષોત્તમ મહારાજ અહીંયા બેસવાના છે. એટલે એ બાપાના સંકલ્પે કરીને તે વખતે જે જમીન આપવા લેશ માત્ર સંમત નહોતા અને એને બદલે પ્રમુખ સ્વામી મહારાજની સામે બાપાએ જે આગળ ઐશ્વર્ય એવું વાપર્યું અને તરત બધા સંમત થઈ ગયા અને આટલી મોટી વિશાળ જગ્યા આપણને મહેસાણાની અંદર રોડ ટચ એ વખતના સમયમાં મળી, એ તો આશ્ચર્યજનક કહેવાય, કારણ કે એ ભગવાન એમાં રહીને કામ કરે છે. એટલે આપણને આવા સત્પુરુષની જ્યારે પ્રાપ્તિ થઈ છે ત્યારે આપણે જીવનની અંદર એક વાત બરાબર નક્કી રાખવાની, કોઈના શબ્દ વડે કરીને, કોઈના કહેવા વડે કરીને, કોઈને કદાચ મનની અંદર એના એ સંકલ્પ પૂરો ન થાય તો એ કંઈ ખોટું નથી, ન પૂરો થાય એમાં પણ ભગવાન કંઈક આપણા માટે સારું કરતા હશે. એટલે એમ વિચારીને પણ આપણને મળ્યા જે સત્પુરુષ અને સત્પુરુષના જીવનની અંદર રહેલી તાકાત કેટલું જબરજસ્ત કાર્ય કરે છે. અને એ કાર્યના કારણે કરીને આજે અબુધાબીની અંદર મંદિર થયું, પણ દારે સલામની અંદર તો 7 માળનું મંદિર બન્યું. આપણે આમાં જોતા જોતા આમ મહંત સ્વામી મારા તો આમ હાથ પોળા થઈ ગયા કે આટલું સરસ મજાનું મંદિર, ત્યાં આગળ મુઠ્ઠી ભરી હરિભક્તો છે, પણ 7 માળા મંદિરની અંદર મંદિરનું નીચેનો હોલ, પછી એની ઉપર બધા બાળકોને ભણવાના ક્લાસીસ રૂમ, પછી એની ઉપર કથા વાર્તાનો હોલ, એની ઉપર ડાઇનિંગ હોલ, એની ઉપર બાપાનો ઉતારો, એની ઉપર સંતોનો ઉતારો, બધું એમાં એકની અંદર આવી જાય એવું જબરજસ્ત કામ કર્યું. અને એ મંદિર જૂનું હતું, એને પાડીને નવું કરવાનું હતું. હવે જ્યાં પ્રમુખ સ્વામી મહારાજે પોતે પોતાના કરકમળો દ્વારા મૂર્તિઓ પધરાવેલી હતી અક્ષર પુરુષોત્તમ રાધાકૃષ્ણ ગુરુ પરંપરાની, તો એ મૂર્તિ એને ઉપાડી લેવી પડે તો જ ત્યાં મંદિર કામ કરાય. તો હવે મૂર્તિને મૂકવી ક્યાં? એટલે ત્યાંના હરિભક્તોએ વિચાર કર્યો કે આપણી આ આખી જેને કે બજારની અંદર એક ખૂણા પર એક પ્લોટ ખાલી પડ્યો છે અને એ પ્લોટ આપણે ખરીદી લઈએ ને ત્યાં મંદિર બનાવી નાખીએ. અત્યારે ટેમ્પરરી મંદિર, પતરાનો શેડ નહીં હો મહેસાણામાં તો એવો ટેમ્પરરી મંદિર એટલે ગ્રેન્ડ બરાબર ટાઇલ્સિંગ બધું, અંદર જવો તો ડેકોરેશન બધી પ્રકારનું. 3 વર્ષ કે 3.5 વર્ષ સુધી ટેમ્પરરી મંદિર બનાવ્યું 3 માળનું, અને એ મંદિર બનાવી નાખ્યું અને હવે એ મંદિર તોડી નાખશે.